ગેમ જો કલે જાવ ટીમ ગુજરાત આવી ગઈ પાછી ગેમ રમવા.
નોક કરી નાખો તો.
હા, BNL જો અહીં કિલ કરવા માંડ્યો છે.
જાય બંધ ઉપડે.
એ મારી પાસે 70-80 બંધા છે કાર.
એ મારે પાસે બંધો.
દર્શન આયા કેમ મિત્રો?
ક્યાં?
અમાર પાસે
ये अपना जलवा है.
એ મેં એકને માર્યો પણ મને બીજા માર નાખ્યો.
એ તારી ટેવ જ નહીં મારો.
બોટ ઈ એક તું એકને તે માર્યો છે.
इज्जत काटने की चोला.
આપણો ડેમેજ જ ઓલો એક નહીં નહીં હોય. તું તે જીવતો છો ને?
બોટડા બોટડા ડેમેજ હોય.
તું તે જીવતો છો ને?
ઓહો, તારી પોલ. આહા.
જોઈ દે હેલે.
1000 રૂપિયા, ઓ my God.
અરે
Order કર, આમ જો ઓર્ડર રિવાય કરે. એમ રિવાય નો થાય ભાઈ, શાંતિથી કેવું પડે.
એટલે કેમ?
હવે તમે લબડો, ક્યાં નામે લબડતા હતા ને હવે તમે લબડો.
મેં એક સેવન લો લઈ
તો બહાર નીકળવું છે મારે કાંઈ નહીં એટલે. હા હાચી.
બોલા ને કરે. અહીં કેમ મશીન ભાડું
કરું કેમ? મારી પાસે ટોકન જ નથી સોલા.
આમ તો 200 ટોકન છે અને પછી 0 ટોકન છે.
1000.
કોની પાસે?
મારી પાસે.
મારી પાસે 2000.
બહુ યાર, એક મિનિટ કાઢો ને કેમ વાત.
આ કેટલા જોવો છે ને 2000 છે.
200 નથી, હું એક મીંડું કાઢ નાખ.
ચાલો, ફોન આવી ગયો.
આ BNL પાસે બંદો છે.
આઈફોનમાં ફોન આવ્યો ભાઈ. ભાઈ
હલો.
ગેમમાં ભાઈ, ચાલુ ગેમે ક્યાં તમે વાત કરો ફોનમાં?
Hello. Hello, hello, hello.
इनका किसको फोन लगाया है तुमने?
એ બોલો.
किसको फोन लगाया है कनी?
हेलो, ओ खाते पर है, खाते पर.
અરે ઓકે ઓકે.
मैंने पर फोन किया था पर किसी ने उठाया नहीं फोन.
આ બાવા હિન્દી, હા તારું બાવા હિન્દી.
दो फोन करेंगे भाई, किसी ने उठाया नहीं, इसलिए मैं चला गया वहां से.
બાવા હિન્દી.
तो खाते पर आप जाके बात कर लो.
હા તારો બાવા હિન્દી. અલે પીકમાં આવો અહીંયા.
ફોન ન કરતી હોય તો, હું ગઈ હોય તો ફોન કરવી ઉપાડે નહીં, સામે જ ફોન કરે, ગેમ રમતા હોય ત્યારે જ.
આ માંદર.
આને માર નાખ, આપણે ઓફલાઈન હોય ને તો કોઈનો મારો.
આમ
એ મને ખબર જ ને ક્યાંથી માર નાખતા છે.
એનું નામ જ બોટિયા કહેવાય.
1400 રૂપિયા આપણે ક્યાં ત્યાં
બોટડ્યો તું છો.
આન પૈસા 400 રૂપિયા.
બોટિયા, એનું નામ જ બોટિયા કહેવાય, સમજો.
એ એટલી જ મને મને
દર્શન ઉપર એટલી દર્શન ને એટલી જ માર્યો.
હવે તો દર્શન ને ટાળા ઈ એ લ્યો, દર્શનની પાછળ જ છે.
આ નીચે નીચે જ બંધો છે.
આપણે જોઈએ દર્શન ટાળા ઈ.
લસણ
હા, હું આવી ગયો છું.
વન ટેપ ખાવો છે પાછો.
એ ઓલા ઘરમાં દર્શન.
દર્શન મરું જા નકર અમારા ઉપર એટલી
આ હામો જોર્યો.
ચોર્યો.
દોડાવીએ. દર્શન 5 ફૂટ સેટો રહ્યો. આગળ દર્શન મરીએ.
હવે રિવાજ દે ને એટલે તો.
એ બધી બાજુ બંધા છે. ઓય, મારી પાસે સ્કોડ આખી.
અહીં રિવાય દે ઓલા તો આ રિવાય નો કરાય.
ભાગ દર્શન ભાગ, ભાગ દર્શન ભાગ. એ મારી પાસે આખી સ્કોડ, માંડ માંડ હું ભાગીને આવ્યો.
બધી તો વાય છે.
એ લ્યો ગયો.
એ તાર વાહે નો આયા રહીએ. મેરી ગયો.
ઈસુ નેટ નથી આવ્યો.
તા મારી ઉપર એટલી શું કામ નાખ્યું આને કે ખદડાવ. સ્કોડ છે આખી.
હું તો મરું ગયો ને બસ સારો થયો. આને હક કેમ નથી થતો?
હા, બીજો હેડશોટ ઠોક્યો.
પાછો કોકને એટલી માર્યો હું.
હવે અમને અમને હિટલિસ્ટ મારીને રિવાય કરી દો ભાઈ.
તું યાર એટલે એટલી છે
એ બીએનએલ જાય છે રિવાય કરવા. એ રિવાય કર.
થતો વાત છે.
એ લ્યો, મન ન કર્યો બોલ.
400 કર્યો ખાલી.
અરે મને કરી કીશું રિવાય. મારી ઉપર એટલી શું કામ લગાડ્યું એને?
અમારા ઉપર લગાડી દે સારો લાગતો હે.
કેદી લગાડ્યું તમારા ઉપર હે?
ઓલે ગીતે.
કોણે લગાડ્યું?
લે થોડો ગયો.
મને એટલી લગાડતા જ નથી આવડતું.
તે થોડો લગાડ્યો તો બંધાય લગાડ્યો.
આપણે એની ઉપર લગાવવું હોય તો કેવી રીતના લગાવવું?
નથી લગાવો,
હબ હબ.
400 વાળો જ કરો.
એની ઉપર લગાવી તો આપણી ઉપર લાગે એવું તો.
એની પર લગાડ્યું તો એનું લોકેશન દેખાય ને આપણું લોકેશન દેખાય.
પણ આપણું ભલે ને દેખાય,
એ આપણો નો લોકેશન એને દેખાય.
બધો આવી જાય કાકા નો દેખાય.
આપણું ભલે ને દેખાય, મારે એને ઉપર લગાડવું છે.
આ લગાય. મેં કો આરે નહીં આવ્યું.
હું તમે ન આવો, હું તમારે હારે રખડી ને. તમે નો હારે રખડો તો કાંઈ નહીં, હું તમારે હારે રખડી.
મને કા કોઈ બંધો નથી જડતો.
બધાને મરવાનું તો હારે જ મરવાનું.
કેમ ભાઈ?
કુદરત તારા ખજાને કોક સુનવું પડે.
ઈસુ ઓલ સાઈડ જો બુડો લૂંટો.
જા જા જા, તને ખબર પડે, જા ન્યા જા જા.
ક્યાં ભારે એ બંદા બંદા બંદા
જાતો સહી.
ઓલો હિટલીસ વાળો ક્યાં ગયો?
તાણો ઠીકો માર્યો.
તાણીને માર્યો તાણીને.
આખો ફૂલ હેલું ના દો ભાઈ, ગાર્ડિયન નો દડી.
મારા પાસે કેટલા ચાર બોમ્બ છે બોલ, ગ્લુ વોલ નથી. એક ગ્લુ વોલ ને આ એક આવ્યું ક્યાંકથી ગ્લુ વોલ.
બાપા ઓલા 100 કિલ કર્યા બીએન.
કોણ?
મારા 0 કિલ છે બોલ.
મારે ક્યાં ક્યાં વધુ ગયું? ઝીરો છે.
મારો એક જ છે.
સોલાના તો ભાઈ 50-60 તો કિલ હોવા જ પડે.
એવું હોય જ ને.
સપનામાં 50-60 તો બંધાય નથી આવતા આમાં બેટા.
અરે હાલતો હતો પૈસા બંધ આવો.
હા, 50-50 કિલ તારા ન હોય બેટા.
મેં ક્યાં કીધું? તું કરતો હશે. મારી ઓલી ગને મેં ખાવ ગઈ.
એસપીડી લેવા ગયો, એને પેલા લીધી.
થોડો હાથ મોડો પડ્યો તો ખાલી.
<laughs> દાંત કાઢતા નથી આવડતું કીધું. <laughs> ગાડીમાં મને બે આડો એલા.
ઈ તો કે.
ઉભો રે.
કોણ નાખે ગાડી? કિસ્સો આ બાજુ.
ફોડ નાખ એના.
હા,
<laughs>
આમ તો ડાળિયાને જ ચડી દે આ તો.
લાય હું હકાવ, તમને ન આવડે.
તો આવો જ નથી વાર.
પણ સો ક્યાં ક્યાં ઠેઠ વિયો ગયો તું?
નંબર
ગાડી કઈ થોડી કઈ ઊભી રહી કા.
આવેલા આ બાજુ.
હા, બાળું નાખ્યો તો.
કિસ્સો.
તો
એક્સ.
ભાઈ છે.
એસઓડી વાય હતી કે હવે એસઓડી હતી તારે?
આને કામ નો મરાય એ.
કોણ?
અમે આવી.
અમારે જરૂર પડશે. કિસ્સો ગયો.
એક થોડા છે મશીન ગન લોન મારતા છે.
<laughs> કેટલા? કેટલા?
મશીન ગન લોન મારતા.
હાલે સોલા.
હાલો.
ત્રણ બંદા.
એ રિવાઈ કરો પેલા.
રિવાઈ ને હવે એને સ ક્યાં?
ઓ બી એને લઈ. ઓય રિવાઈ કરે, રિવાઈ કરેલા.
સ ક્યાં એલા?
એ ઉપરથી મારતા છે અને હેઠે હોતે છે. જો મન દોરિયો વાળો ઉપર તો ઉપર. એ દર્શન ગયો, એ ગયો દર્શન.
ગ્લોઅર નાખવાના આપણામાં આવો જ નહીં. એ બાપા અહીંયા, એ અહીંયા.
થ્રોગન લન દર્શન રખડાઈ. લલા હાથમાં થ્રોગન.
પણ આવી જોઈ ને.
ભરુદા.
એ ગ્લુઓલ, એ નોક.
ઓ આ નોક કરું ને મારો દર્શન.
એ અહીંયા આવો સોલા.
ભાઈ પડે બધા રિવાઈ કઈ.
એ વાઇપર વાળી રિવાય કર મને.
એલા રિવાઈ કરેલા.
સોલા રિવાય કર, હજી લૂંટવા જાહે એને.
હમણાં લાલ લાલ ગન લન રખડાઈ.
એટલે રિવાય કર બસ. નોક કરીને મેં રોવાય એમને તો મરવું જ નહીં.
દર્શન માન નાખો એને દેથી થ્રો ગન લોડે.
એ સપનું તમારું પૂરું નહીં થાય.
એસઓડી બધું મળ્યું જો મને તો.
એ મારી હતી બંગડા. ઓર માણસો આજ ચોવલો એક નંબરનો
આમાં લેવલ 4 નું વેસ્ટ હતું, સોલાને દેખાણું નહીં.
વાંધો નહીં, મારા પાસે લેવલ 4 નો વેસ્ટ પહેલાથી જ છે.
એમ.
ખદડો માણસ છે થોડો.
કોણ સોલો?
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અય
બસ બસ.
જોટાની ગોળી હોય તો આપજો કોક.
ગાડીઓ પણ ના આવે.
એ 4x નો સ્કોપ છે કોઈ પાસે?
એ આ કીશું એ M4A9
ઉભો હું લઈ લઉં.
મેક્સ.
ક્યાં?
એ નથી જોતી મારી.
ઈ આ નહીં એલા, આ નહીં, આ નહીં,
<laughs>
આ નહીં ભાઈ, ઈ નહીં ભાઈ.
ઘોડા હું કામ
બીજી મને એ કે જે નામ કીધું એમાં મને ખબર જ નથી પડતી.
ડબલ ડબલ બ્લોક
જાવ છોલા.
દેવ ગયો છે.
એ ઉભો રે, આ લૂંટ ચલ, લૂંટ કર લો.
અરે મારી ગાડી લઈને લે જતા તો.
મશીન ગન છે ભરું દે બધી હોય હો
હાથમાં ગાડી.
એલા આ ગાડીઓ ફોડો માં તમે.
કીધું આવતો તો ઓલું કુટી નથી.
નેવરા થઈ ગયા હાવ બધા.
જોડા જાઓ.
ભગવાને પગ હું લેવાય પાછો. હાલો.
હાલવા.
તો હાલો ને ગાડી કાલે.
અમારે તોડવું છે.
હે ઓલો ગાડી લઈને રખડે. આ બધા આવ્યો તો તું.
ફોડો.
ગાડીઓ લઈને રખડ છે.
એની ગાડી ફોન બંધ આવે એને પાસે.
શરમ નથી થતી તને? હાલો હાલો, મરી જા બિસારો હમણાં.
આપણે કિલ કરવામાં પેલો નંબર આવે.
હજી બંદા.
કેટલાક લોક કરે?
એય.
અમાર હાટુ રાયક કાક.
બંદો હજી મને ક્યાંકથી માર્યો.
મેં માર નાખ્યો.
ખતરનાક માર્યો બા.
બધા માર નાખ્યા. કિલ રાખ્યો ને એક કિલ નો
દો બંદો જ છે ખાલી.
મને નાખી સ્કોડ જ વાઇપ આઉટ મારી દીધી.
એ શુડી ભાઈ એ.
લાય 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 લાય. એ 4x.
એ લ્યો.
પોતે નુબડો છો.
તો ઓલા ઉપર કોને મારી દેવી મારી દે.
હા, એ બંદો.
ક્યાં છે?
આની ગાડી નથી હાલતી એ. ગાડી એને જેવી રાખે. હવે તમે બધા ગયા, હું એકલો જીવતો રહી જોજે.
તાર કિલ કરાવું ને.
ના ના.
લા ભુયા.
બુયા.
આ કેમ ભુયા છે?
ફાઇનલી ભાઈ બુયા થઈ ગયું છે. વિડીયોમાં બના રહેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.